કે એક પિતાએ પોતાની દીકરીને મારી નાખી. આ દીકરીએ ખાલી પ્રેમ કર્યો હતો અને એવું કહેતા હતા કે ઇજ્જત માટે પિતાએ બહુ સારું કર્યું, બહુ યોગ્ય કર્યું. હું જ્યારે બાપ બનીશ ને મારી દીકરીને હું એટલી તો એને આપીશ માન્યતા કે એ પ્રેમ કરી શકશે અને Love marriage માટે હું એને એક્સેપ્ટ કરીશ. ગુડ મોર્નિંગ, જય Dwarkadhish. Welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં હશો. કેમ છો? અત્યારે સવારના વાગી ગયું છે અગિયાર, બાપો બપોર થવા આવ્યું છે. જસ્ટ ઉઠ્યો છું, નાહી ધોઈને ફ્રેશ થયો છું અને બહુ ઝાઝા ટાઈમ પછી હવે આપણે રેગ્યુલર વ્લોગ ચાલુ કરવાના છીએ, કારણ કે થોડીક મેન્ટલ હેલ્થ સારી નહોતી, થોડુંક ડિપ્રેશનમાં હતો, ટેન્શનમાં હતો. પછી એમ વિચાર આવ્યો કે ચલો ફરી પાછી યુટ્યુબને આગળ વધારવાની છે, ફરી પોતાનું કરિયર બનાવવાનું છે, ફરી ઊભું થવાનું છે, કારણ કે હારી જવાથી કંઈ ફરક નથી પડવાનો દુનિયાને, એટલે જીતવું પડશે અને સક્સેસ થવું પડશે. એટલા માટે ફરી વ્લોગ ચાલુ કરીએ છીએ અને ડેઇલી વ્લોગ આવશે. હવે અત્યારે વાગી ગયા છે અગિયાર અને આપણે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા માટે, કારણ કે અમારે આખો શ્રાવણ મહિનો છે ઉપવાસ. તો ચલો પહેલાં સવારમાં ઉઠી, એટલે કે અગિયાર વાગે ઉઠ્યો છું, ઉઠીને હવે ડાયરેક્ટ મહાદેવના મંદિર જવાનું છે અને પછી જવાનું છે લાઇબ્રેરી વાંચવા માટે. તો ચલો જઈએ છીએ ફટાફટથી આપણે મહાદેવના દર્શન કરવા માટે. આપણે ફાઇનલી અડધે સુધી પહોંચી ગયા છીએ, ગીત સાંભળતા સાંભળતા પહોંચી ગયા છીએ અડધે સુધી. અને આ એરિયો છે ને બહુ સારો છે અત્યારે, કેમ કે છે ને અહીંયા છે ને તમે જોઈ શકો છો ગાડીઓની લાઈન પડી છે, મેં મંદિર છે અહીંયા. તો ચલો હું તને મસ્ત મસ્ત ગાડીઓ હતો પહેલાં, અત્યારના પરમાં ગાડીઓ જોતા જઈએ, સપનાઓ જોવાના છે ખુલ્લી આંખે. હવે આ ગાડીની કહેવાય મર્સિડીઝ, જોઈ તો હશે તમે. હવે ચલો આગળ બીજી મર્સિડીઝ બતાવો. હવે અહીંયા તમને છે ને નાની મોટી બધી ગાડીઓ તમને જોવા મળશે. એમાં છે બીએમડબલ્યુ તમે જોઈ શકો છો, બધી ગાડીઓ છે. ફોર્ચ્યુનર જોઈ શકો છો, પછી આ બીએમડબલ્યુ નવું મોડલ, પછી તમે અહીંયા બીએમડબલ્યુ જોઈ શકો છો, જો બીએમડબલ્યુ. પછી અહીંયા છે સ્કોડા છે, પછી આ તો બધી એક્સયુવી છે અને પંચ છે, અને આ બધી મોટી મોટી ગાડીઓ તો નથી, પણ નાની નાની ગાડીઓ પડી છે અહીંયા. સ્કોડા પડી જો અહીંયા, મીન્સ આ ગ્લાન્ઝા છે. આ બધી ગાડીઓ લેશું ક્યારેક ખબર નહીં ક્યારે લેશું, પણ લેશું ખરી. આમ જો, અને રેન્જ રોવર જોવી છે મારે. આ Range Rover, this is a Range Rover. ખબર નહીં કિસ્મતમાં ક્યારે રેન્જ રોવર આવવાની છે, પણ આવશે જરૂર. લાગશે વાર પણ આવશે મજા. પણ એના માટે ઘણી મહેનત કરવાની બાકી છે હજી. હજી તો જીરોથી શરૂઆત કરીએ છીએ ફરી, કારણ કે બહુ ઝાઝા ટાઈમ પછી યુટ્યુબમાં વ્લોગ અપલોડ કરું છું. યુટ્યુબની ચેનલ હાવ ડાઉન થઈ ગઈ છે, કારણ કે જીવ વગર વ્લોગ પણ નહોતા બનતા. બટ ફરી મહેનત કરવાની ચાલુ કરી છે, જોઈએ. અને આપણી સ્કોર્પિયો કેમ છે બાકી? ચલો હવે ફટાફટથી મહાદેવના દર્શન કરીએ, પછી આપણે સપનાઓને સાકાર કરશું, એના માટે મહેનત કરશું. તો ફાઇનલી સાહેબ મહાદેવનું મંદિર આવી ગયું છે ગાઈસ. ચલો હવે સિદ્ધેશ્વર હનુમાનજી અને અપેશ્વર મહાદેવમાં દર્શન કરી લઈએ ફટાફટથી આપણે. ચલો તો ફાઇનલી મિત્રો, આપણે મહાદેવના મસ્ત મજાના દર્શન કરી લીધા છે, સાથે હનુમાનજીના પણ દર્શન કરી લીધા છે અને ફરી હવે જઈએ છીએ આપણે કોલેજે, કારણ કે થોડું કામ પણ છે, એક ડોક્યુમેન્ટ સબમિટ કરવાના બાકી છે, કરવાના બાકી સબમિટ, અને પછી એક ભાઈબંધને મળવાનું પણ છે. લેક્ચર નથી આજે કદાચ, બટ લાઇબ્રેરીમાં વાંચીશું ત્યાં સુધીમાં, જોઈએ છે શું થાય છે. ચલો ફટાફટથી પહોંચીએ. તો ગરમી પણ એટલી વધી ગઈ છે ને એમાં બી વાળ વધી ગયા છે ને થોડાક, એટલે વાળ વધી ગયા એટલે લુક તો કંઈક અલગ જ મારું લાગે છે, નહીં સારું લાગતું આઈનો, બટ વાંધો નહીં, બહુ જલ્દી આપણે વાળ પણ કપાઈ નાખશું. ત્યાં સુધી હવે ફટાફટથી પહોંચી ગયા છીએ કોલેજ. આ ઓનલાઈન ફોર્મ ભરતા સમથિંગ એક કલાક જેવું થઈ ગયું હશે. ક્યારનો એક કલાક રખડું, લાઇબ્રેરીમાં ગયો હતો, લાઇબ્રેરીમાં બધું કામ બતાવ્યું અને હવે પછી આપણે યુનિવર્સિટીના છે ને હેડ ઓફિસમાં જવાનું છે સાયન્સ સિક્કા કરવા માટે, એ ફટાફટથી સાયન્સ સિક્કા કરાવી આવીએ. તો ફાઇનલી મિત્રો, રાત થઈ ગઈ છે, રાતના વાગી ગયા છે આઠ. આપણે લાઇબ્રેરીથી હવે જઈએ છીએ ઘરે. થકાઈ ગયું છે, બહુ ગરમી છે પાછી અમદાવાદમાં, અને સાચું કહું તો થકાઈ ગયું છે અને બહુ બધા વિચારો આવે છે, કારણ કે છે ને એક ઇન્સ્ટામાં એક વિડીયો મૂક્યો હતો, તાજેતરમાં જ વિડીયો મૂક્યો હતો, જેમાં એ ઉત્તર પ્રદેશની ઘટના હતી કે એક પિતાએ પોતાની દીકરીને મારી નાખી. એ દીકરીએ ખાલી પ્રેમ કર્યો હતો, જેના લીધે બાપે પોતાની દીકરીને મારી નાખી. તો એ વિડીયોના કોમેન્ટ બોક્સ ખોલ્યું ને એમાં ઘણા લોકોએ સપોર્ટ કરતા કે બાપને સેલ્યુટ છે, બાપને સલામ છે, અને એવું કહેતા હતા કે ઇજ્જત માટે પિતાએ બહુ સારું કર્યું, બહુ યોગ્ય કર્યું. તો મારે બસ એટલું જ કહેવું છે કે શું યાર, આબરૂ માટે દીકરીને મારી નાખવાની યાર? સાહેબ, એ દીકરીનો શું વાંક હતો કે પ્રેમ કર્યો એ? સ્વયંવર એ કદાચ આપણા હિન્દુ ધર્મની સંસ્કૃતિ છે, હિન્દુ ધર્મની એક પરંપરા છે, અને પ્રેમ તો સાહેબ મહાદેવે શીખવાડ્યો છે, શ્રી કૃષ્ણ ભગવાને પ્રેમ કરતા શીખવાડ્યા છે. અને લોકોની આજની વિચારસરણી કેવી થઈ ગઈ કે હા, એમ કહે છે કે બાપે યોગ્ય કર્યો, દીકરીને મરી જવું જોઈએ. સાહેબ, એ દીકરીનો શું વાંક હતો? એની જગ્યાએ કોઈ દીકરો આવું કરે તો આ સમાજ એને એક્સેપ્ટ કરે છે અને એને સ્વીકારી પણ લે છે, અને એની જ જગ્યાએ કોઈ દીકરી પ્રેમ કરે તો એને મારી નાખવામાં આવે છે. આવી તો ઘણી કિસ્સાઓ હશે કે કદાચ એ કિસ્સાઓ બહાર પણ નથી આવ્યા. સાહેબ, એ દીકરીની જિંદગીનું શું? દીકરી તો આમ કહો છો કે લક્ષ્મી છે, સરસ્વતી છે, બહુ બધું આનું સન્માન કરો છો, અને એની જગ્યાએ જ્યારે દીકરી ખાલી પ્રેમ કરે છે ત્યારે એને મારી નાખો છો, ફક્ત સમાજની આબરૂ માટે. સાચું કહું ને તો સમાજ છે ને પાંચ દિવસ સારું કામ કરશો તો બી પાંચ દિવસ બોલશે અને ખરાબ કામ કરશો ને તો બી પાંચ દિવસ બોલશે. સાચું કહું ને, મેં આ ઘટના સાંભળીને તો એમ થયું કે યાર સમાજમાં શું ચાલી રહ્યું છે કે એક બાપ પોતાની દીકરીને મારતા અચકતાતો પણ નથી, ફક્ત ને ફક્ત સમાજના ડરના કારણે, આબરૂના કારણે. આબરૂ દીકરી દીકરીથી વિશેષ હોવી જ ના જોઈએ ને. એ બાપને તો એમ સમાજને કહેવું જોઈએ કે મેં મારી દીકરીની ખુશીનું વિચાર્યું છે. સાહેબ, બાપ એ વ્યક્તિ છે કે જે દુનિયાને ઠોકર આપી દે, સમાજને ઠોકર મારીને એમ કહે કે મારી દીકરીની ખુશી જ્યાં છે ને ત્યાં હું એની સાથે છું. સાહેબ, આ બાપ છે. બાપનો અર્થ એ નથી કે સમાજ માટે કે આબરૂ માટે પોતાની દીકરીને મારી નાખે. કદાચ આ વાત ઘણી કડવી છે. ઘણા લોકોએ તો એવી કોમેન્ટ કરી કે ભાઈ તું કોઈ બાપ બનીશ ને ત્યારે આવું હોય. અરે હું જ્યારે બાપ બનીશ ને મારી દીકરીને હું એટલી તો એને આપીશ માન્યતા કે પ્રેમ કરી શકશે અને Love marriage માટે હું એને એક્સેપ્ટ કરીશ. હું સમાજને નહીં જોઉં, એ વ્યક્તિને જોઈશ.
કારણ કે સાહેબ, પિતા એક એવી વ્યક્તિ છે કે જે દુનિયા સાથે લડી લે છે પોતાની દીકરી માટે. અને આ આજના વાસ્તવિકતાને આપણે બધાએ સ્વીકારવી પડશે. ક્યાં સુધી આ દીકરીઓનો જીવ જતો રહેશે, ક્યાં સુધી આ ઘટનાઓ બનતી રહેશે? બહુ બધી એવી ઘટનાઓ છે જેનું આપણે ડેલી ટુ ડેલી હું એક એક ઘટના વિશે તમને માહિતી કરીશ અને એમાં થોડુંક એવું મારા વિડીયોમાં થોડુંક પણ તમને શીખવા મળે ને તો પ્લીઝ સમજી જજો યાર. નાત જાત ઊંચ નીચના ભેદભાવને દૂર કરીને એક દીકરીને ન્યાય અપાવજો. બળાત્કારને લોકો મૂંગા મોઢે સહન કરી લે છે, એની જગ્યા જ્યારે દીકરી પ્રેમ કરે છે ત્યારે બધા શાંત થઈને બેસે છે યાર. પ્રેમ કરવો કોઈ ગુનો નથી યાર. પ્રેમ તો ઈશ્વરે આપેલી એક અમૂલ્ય ભેટ છે. હા, શાયદ આજે મારી સાથે મારો જીવ નથી, બટ હા, હું એને અઢળક વહાલ કરું છું અને પ્રેમ કરું છું. પ્રેમનો મતલબ બહુ જ અલગ અલગ મતલબ છે. પ્રેમ તો નિસ્વાર્થ હોય છે, કોઈ સ્વાર્થની ભાવના નથી હોતી. અને પ્રેમ નાત જાત કે રંગરૂપને જોઈને થતો જ નથી. પ્રેમ તો થઈ જાય છે અને જ્યારે થાય છે ત્યારે વ્યક્તિ ભાન ભૂલી જાય છે યાર. શાયદ તમે શાયદ મારી હાલત જોઈ શકશો અત્યારે. અત્યારે વિચારોમાં ને વિચારોમાં ક્યાંક હું રડી પણ ગયો છું, ક્યારેક એમ વિચાર આવે કે યાર એ દીકરીનું શું પછી યાર. દીકરાઓ મોજ શોખથી ફરે છે, બધું જ કરવાની છૂટ છે, એ જ જગ્યાએ દીકરીને કેમ નહીં? સાહેબ, મને આજે ઘરે જવાનું મન નહીં થતું, કારણ કે આટલા બધા એવા વિચારો આવી રહ્યા છે કે જે વિચારો મને ક્યારેક સુવા પણ નથી દેતા કે સમાજમાં શું ચાલી રહ્યું છે. એક ત્રિપુરાની ઘટના છે કે જેમાં એક માએ પોતાની પાંચ વર્ષની દીકરીને મારી નાખી સાહેબ. અને ઘટનામાં જાણવા એવું મળ્યું કે શા માટે મારી, તો એનું કારણ એ હતું કે એ પોતાના પ્રેમીને મળવા જવા માંગતી હતી, ભાગી જવા માંગવા માંગતી હતી, એટલા માટે પોતાની પાંચ કે છ વર્ષની દીકરીને મારી નાખી. સાહેબ, આજનો સમાજને, આજના લોકોની મેન્ટાલિટી, આજનો વિચારો ક્યાં જઈ રહ્યા છે? આ દીકરીનો શું વાંક હતો? એની ઉંમર તો હજી યાર જન્મીને હજી શું કે જીવવાની ઉંમર હતી, એને મારી નાખી ફક્ત પોતાના પ્રેમી માટે, અને એ પણ માં થઈને યાર. સમાજ ક્યાં જઈ રહ્યો છે? જો આવા કિસ્સાઓ ઘણો બેસીએ ને તો અઢળક છે યાર, કે આ કિસ્સાઓ બહાર આવે છે તો ક્યારેક કિસ્સાઓ બહાર પણ નથી આવતા. તો પ્લીઝ આજના લોકોને બસ એટલું કહીશ કે થોડુંક તમારામાં દયા ભાવના રાખો યાર. બસ આજના વિડીયોને આપણે વ્લોગને અહીંયા સમાપ્ત કરીશું, કારણ કે હવે થકાઈ ગયું છે, રૂમે જવું છે, તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે, અવાજ થોડોક બેસી ગયો છે, થોડુંક મેન્ટલી હજી થોડુંક પ્રિપેર કરવાનું બધું બાકી છે. હજી મેન્ટલી થોડુંક શું કહેવાય એટલો હું પ્રિપેર નથી, કેમ કે આ ઘટના બને ક્યારેક હું એક લાગણીશીલ વ્યક્તિ, ઘણા એક લોકો એમ કહે કે ભાઈ તું કેમ આટલો બધો ઇમોશનલ થઈ જાય છે? યાર માણસ છું યાર, ઇમોશનલ થઈ જઈશ. કોકના દુઃખને જોઈને હું ખુદ દુઃખી થઈ જાઉં છું ક્યારેક ક્યારેક. અને જો અત્યારે છે ને બહાર જ છું. હાલો, ફ્લેશ લાઇટ બંધ થઈ ગઈ છે, કારણ કે આઈફોનની જે સ્ટોરેજ શું કહેવાય તો શું કહેવાય આઈફોન ગરમ થઈ ગયો છે, જેના કારણે હવે આઈફોનનું શું કહેવાય ફ્લેશ લાઇટ બંધ થઈ ગઈ છે. તો આપણે મળીએ છીએ કાલના નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ વ્લોગમાં. મારી વાતો અને મારી જે વિડીયો છે તમને ગમ્યા છે તો ફટાફટથી કોમેન્ટ કરી દેજો અને બસ સપોર્ટ કરતા રહેજો. મળીએ છીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હું આરામ કરું થોડી વાર માટે, હજી ફ્રેશ થવાનું બાકી છે. મળીએ છીએ કાલે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.